દહેગામનાં ચંદનચોકમાં ઘરફોડ ચોરીનો આરોપી નીકળ્યો પડોશી. પાડોશી યુવાને જ ગુનાની કબૂલાત કરી. દહેગામ ચંદન ચોક નટુકાકાની ચાલીમાં રહેતા મીનાબેન અરુણભાઈ મંગળદાસ પરમાર પરિવાર સાથે બીજી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ અમદાવાદ લગ્ન પ્રસંગે મકાનને તાળું મારી ગયેલા. તે દરમિયાન રાત્રે બાજુમાં જ રહેતો તસ્કર યુવાન મકાનના ધાબા પર ચડી મકાનની અંદર પ્રવેશ કરી તિજોરી કબાટ તોડી દસથી અગિયાર જેટલા સોના ચાંદીના દાગીના ને રોકડ રકમ મળી કુલ રૂપિયા ત્રણ લાખ એકત્રીસ હજાર સાતસોની મત્તા લૂંટ્યાની પોલીસે જાણવા જોગ ફરિયાદ ત્રણ ફેબ્રુઆરીએ નોંધી હતી. જ્યારે ચોરી મામલે એફઆઈઆર નોંધાવવા ફરિયાદીએ અનેકવાર જણાવેલ બાદ ચાર માસ પછી ફરિયાદ નોંધી હતી. પોલીસોની સૂત્રોની પ્રાપ્ત માહિતી અનુસાર ફરિયાદીના પાડોશમાં રહેતો આરોપી ચિરાગ ઉર્ફે ખાપરો રમેશભાઈ ડોડિયા, ઉંમર વર્ષ ચોવીસનો ફરિયાદીના ધાબા ઉપરથી પ્રવેશ કરી સોના ચાંદીના દાગીના ચોરી કરી નજીકમાં આવેલા શૌચાલયની પાણીની ટાંકીમાં ચોરી કરેલા દાગીના ત્રણ મહિના સુધી સંતાડી રાખેલ બાદ ચિરાગ ડોડિયાને પૈસાની જરૂર પડતા સંતાડેલા દાગીના કાઢી લાવી અમદાવાદ માણેક ચોક સોની બજાર ખાતે વેપારીના ત્યાં વેચવા ગયેલ. તે દરમિયાન ચિરાગ ડોડિયાની ક્રાઇમ બ્રાન્ચ પોલીસે દાગીના સાથે રંગે હાથ ઝડપી પાડ્યો, જેની હકીકત જાણવા તે માનેલ નહીં. તેથી પોલીસે ચૌદમું રતન બતાવતા ચિરાગે ચોરીનો ગુનાહિત ઇતિહાસ કબૂલાત કર્યા બાદ અમદાવાદ પોલીસે ચિરાગ ડોડિયાને દહેગામ પોલીસને સુપ્રત કર્યા બાદ દર દાગીના રિકવરી કરી દહેગામ પોલીસે તજવીજ હાથ કોર્ટમાં રજૂ કર્યો હતો. કોર્ટે આરોપી ચિરાગ ડોડિયાને જેલ હવાલે કર્યો હતો.
તિજોરીની અંદર તો ખાસ આપણે
બીજા કસાઈ નડતા નહીં હો ભાઈ.
તિજોરી ખાનામાં તો અમે હેડે.
અંદર જતા રહો તમે.
ભાઈ, બીજા બધા આખા પાછા થઈ જાઓ.